Sarkhej Bharti આશ્રમનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કોળી સમાજ હવે મેદાને આવ્યો છે અને હવે ગુજરાતભરના કોળી સમાજના લોકો કહી રહ્યા છે કે અમે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં મોટું આંદોલન કરશું અને આંદોલનની ચીમકી તેમણે કલેક્ટરને પણ આપી છે. Surendranagar માં કોળી સમાજના લોકો એકઠા થયા અને તેમણે કલેક્ટરને ચીમકી આપી છે કે હવે જો ઋષિ ભારતી બાપુને સરખેજમાં આશ્રમ જે છે bharti ashram તે પાછો નહીં આપવામાં આવે તો કોળી સમાજ એક મોટું આંદોલન કરશે. પહેલા તો કોળી સમાજે વિરોધ પ્રદર્શનો કર્યા, આવેદનપત્ર આપ્યું અને હવે આંદોલનની ચીમકી આપી રહ્યા છે. ત્યારે કોળી સમાજના લોકો આકરા પાણીએ છે અને કહી રહ્યા છે કે ઋષિ ભારતી બાપુનું જેણે પણ અપમાન કર્યું છે તેના વિરુદ્ધ પગલાં લેવામાં આવે. ત્યારે સાંભળીએ કે કોળી સમાજના લોકો રોષે ભરાતા શું કહી રહ્યા છે.
સાકરિયા, અખિલ ભારતીય કોળી સમાજ, સુરેન્દ્રનગર. આજે gujarat રાજ્યમાં સૌરાષ્ટ્રમાં સનાતન ધર્મનું અપમાન થયું છે. એ કેવી રીતે કે ભારતી બાપુએ એમના પાંચેય સેવકોને એક એક આશ્રમ આપ્યો હતો, એવા 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને પણ સરખેજ ખાતેનો આશ્રમ આપ્યો હતો. પરંતુ કોઈક અસામાજિક તત્વો અને બીજા એક મહંત સાથે મળી અને ખૂબ ખરાબ વિડીયો અને 200 બાઉન્સરો સાથે લઈ અને 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુનો જે આશ્રમ પડાવી લીધો છે એ ખરેખર એક ગુંડાશાહી દેખાતી હોય છે. સનાતન ધર્મને સાજે એવું વર્તન કર્યું છે. તો અમારી સુરેન્દ્રનગર જિલ્લાના અખિલ ભારતીય કોળી સમાજના તમામ સંગઠનના આગેવાનો આજે ભાઈઓ અને બહેનો કલેક્ટર્સને રજૂઆત કરી છે કે અમારા ઋષિ ભારતી બાપુને તાત્કાલિક ધોરણે આ અનુસંધાને આશ્રમ પાછો આપવામાં આવે અને સનાતન ધર્મનું જે અપમાન થયું છે અપમાન કરનારાઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે તો કોળી સમાજ પહેલા પણ અનેક આંદોલનો કરી અને સમાજને ન્યાય અપાવી ચૂક્યો છે. તો અત્યારે અમે માત્ર ને માત્ર શાંતિપૂર્વક આંદોલન કરી અથવા શાંતિપૂર્વક આ આવેદન પત્રો દઈએ છે. જો આમ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરી ભગતસિંહના રસ્તે જઈ અને અમારા ઋષિ ભારતી બાપુને અમે 100% ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છીએ. જય હિન્દ, જય માંધાતા, જય વેલનાથ, જય કોળી સમાજ.
રમેશભાઈ મેર, કોળી સમાજ આગેવાન, સાયલા. આજે જ્યારે અમારા સનાતન ધર્મ વિશે જ્યારે અમારા સમાજના સંત ઉપર કીચડ ઉછાળવાનો જે પ્રયત્ન અત્યારે જે અસામાજિક તત્વો અને અધર્મીઓ લોકો જે કરી રહ્યા છે, એના વિરોધમાં આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમારા જે ઋષિ ભારતી બાપુ છે એને જે એનો જે આશ્રમ છે એ છીનવી લેવામાં આવ્યો છે એ તાત્કાલિક અસરથી પાછો આપવામાં આવે અને એમની સાથે જે અધર્મીઓ એમને સાથે જે અધર્મીઓ કાર્ય એમના ઉપર કરી રહ્યા છે એના વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી થાય. એના માટે આજે અમારો બહોળો સમાજ, સાયલા તાલુકો, આખા સુરેન્દ્રનગર જિલ્લાના કોળી સમાજ અને બહારથી પણ આજે કોળી સમાજ જ્યારે અહીંયા ભેગો થયો છે ત્યારે અમે આપણા મુખ્યમંત્રીને લાગણીને માંગણી એક જ છે, જો અમે આજે છે સનાતન ધર્મના રીતે અમે લેવા માંગીએ છીએ, પણ આવનારા સમયમાં આ કોળી સમાજ કોઈ એવો સમાજ નથી કે ચૂપ બેસશે. અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે છીએ. આવનારા સમયમાં જો અમારા સંત ઉપર વધારે કીચડ ઉછાળવામાં આવશે અને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ભગતસિંહ બનતા પણ અમને વાર નહીં લાગે. અમારા વંશજો જે છે એ જે રજવાડા હતા, એ જે લડ્યા હતા, એમની રીતે અમે પણ અત્યારે અમારા સંતને જે બચાવવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરવા માટે અમે તૈયાર છીએ. જય માંધાતા, જય કોળી સમાજ.
તો સરખેજ ભારતી આશ્રમનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. હવે કોળી સમાજ ઋષિ ભારતી બાપુના સમર્થનમાં આવ્યો છે, ત્યારે જોવાનું રહેશે કે શું ઋષિ ભારતી બાપુને ખરેખર સરખેજ ભારતી આશ્રમ જે છે તે પાછો આપવામાં આવે છે કે નહીં, કોળી સમાજની જે માંગણી છે તે સાંભળવામાં આવે છે કે નહીં. આ વિશે તમારું શું માનવું છે? શું ખરેખર ઋષિ ભારતી બાપુને સરખેજ ભારતી આશ્રમ પાછો આપી દેવો જોઈએ? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.